હલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મજામાં જ હશે. તો આજે એક આપણે એવું સરસ મજાનો વેલો છે, શેનો છે એ ખબર નથી, પણ કંઈક ટેટી ટેટી કરે છે. ટેટી શેની હોય તો આપણે એ પણ જોવાનો છે. શું છે ટેટી? તો હાલો તો આપણે જોઈએ જ છે ને એમાં પણ ટેટી આવી કે નથી આવી એ પણ જોઈશું. હા હા, ટેટીનો વેલો તો આખા ઘર ઉપર હો. ટેટી આવે છે આમાં કિરણભાઈ?
હા હા,
એમ ટેટી તો આમાં આગળ હું હશે, ઉપર ઉપર છે ને?
ઉપર છે, ઉપર હા
હા, ઉપર એક છે એવી. ટેટી ટેટી મારે આંખમાં આવે પણ કેમેરામાં મને નથી આવતી.
ના, માથે નથી લેતા, તે કે આ
આનું હા
ઉપર બતાવું વિપુલ, ઉપર નીચે લઈ લઉં, દેખાડી દો.
હાલો તો
હા આવે
હા હા,
માથે
આવડી આ ટેટી એમ ને?
હા
હા, જો આ ટેટી તમે જ ઉતારો.
હા, હું જ ઉતારું.
હા, ફળ શું કહેવાય?
આને સાકરટેટી કહેવાય.
હે, તો ઉનાળામાં આખું વર્ષ ચાલુ રહે?
હા, આનું શાક બને ઉનાળામાં. હા હા, આખું વર આને કઈ ન થાય.
વાહ, તો આમાં કાયમી ચાલુ જ રહેતી હશે ને?
હા
હે, પણ એક પણ આમ નજરમાં મને આવે છે, પણ જો દેખાય તો કહેજો. બીજી હા હા, દેખાણી દેખાણી જરી જરી.
ધાબા માથે છે, ચડીને લઈ જાઓ તો છે.
તો આપણે પણ આગળ ધાબા માથે ચડાય તો ચડીશું. પણ આ કિરણભાઈને બહુ આનો અનુભવ. હા
માથે ચડીને ફોટા પાડી આવો
હા,
હમ ને આખું વરસ સારી રે.
જાઓ. ઓલા પણ
આખું વર હારી રહે, આને કઈ ન થાય.
હે, બીજી કેટલી ટેટી છે જોવા ગયો તો?
ત્રણ ચાર છે.
ઉભા રહીએ ને આપણે આ ઘરમાં જઈને જ જોઈએ. હા હા, એક અહીંયા સુધારી લઈને પડી. હા હા, કેળી ટેટી, આગળ ટેટી જોરદાર છે. હા, તમારું
આ પણ માથે આખા તેટલું લાટ દુનિયાની આવ્યું છે.
હે,
હા, તમે ઘરે લઈ જાઓ ને શાક બનાવજો.
આ કેટલા વર સારી રહી એમને?
હા, બાર મહિના રે. હા, શાક બહુ મસ્તીનું થાય.
શાક સારું બને. હે,
હા,
ફળે પણ આ એકદમ.
મારી દીકરીને કહેજો બનાવીને ખાવાનું.
હા, બનાવવું તો દોહે જ હવે બહુ.
શાક બનાવો, મસ્ત બનશે, તમે ખાતા ધરાર નહીં.
હે ને?
હા
ને ધાબા ઉપર વેલો છે ને, તો હાલો આપણે ધાબા ઉપર ચડી જાય.
હા, ચાર પાંચ છે. હાકર ટેટી જાઓ ધંધે ઉતારી તો ઉતારી લ્યો.
હા લ્યો. હા, અહીંથી પણ મારે ચડવાનું છે, બહુ મુશ્કેલી છે, પણ ચડી તો જાહું આપણે, તમને બતાવવાનું છે એટલે કાંઈ વાંધો નહીં. જઈને આગળ જઈએ આપણે, પછી ચડી જઈએ.
કરી દીધો.
હા હા, હે બસ એ હટતો નથી.
પગ નો રાખાય.
ઊભો નહીં એલા, ધાબા ઉપર ચડી ગયા, મને તો હા ચડી ગયો કાર છે.
હા.
તો ધાબા ઉપર આપણે કીધું ને આપણે વંડી ઉપર ચડતા નહીં, પણ આજે ગમે એમ કરીને ચડી ગયા.
તો સાકર ટેટી બતાવે છે.
પેલા નાના હતા તે બહાટી દોડતા આપણે, હે
હા,
હવે નથી દોડાતું.
નથી દોડાતું ને.
નહીં તો હાલો તો આપણે હાકર ટેટનું હે ને આવી નાનો છોકરો પણ બતાવે છે.
સાકર ટેટી તો બતાવે છોકરા. ધીમે ધીમે જો સામે રહી બતાય,
અય પડી ન જવાય, તું ઊંચી કર.
ઊંચી કરીને આમ દેખાડ.
ત્યારે એમ કે કે ફુવા જો આયા રહી હાકર.
જો
આ એ તોડી નહીં લે તો બીજી ક્યાં છે જરી અમે
હજી તું આકાશ સામે જ રહી બતાય.
આખા તું બતાય.
પડે એવું નથી ને.
નહીં, ક્યાંય નહીં પડે.
ભલે પેલા
જો ઈ ન્યા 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 બસ ન્યા ઉભો રહી જા, બહુ આગળ ન જતો. એ દેખાડજો, ન્યા હાથ નાખ.
હા પાંદડા વાળા કે હા હા વાહ આકાશ વાહ,
હર્ષિક બતાય હવે બીજે હાકર.
હવે બીજી જો સામે રહી, તું બતાય હવે હર્ષી.
તું બતાય.
ચપ્પલ પહેરવા નથી જવા. હે ટેટી મને હામી જ દેખાય જરી એક તો અહીંયા છે.
એ ચાર છે,
એના લાડુ હોય ને લાગે.
હા
લાળું લાગે ને એટલે.
છોકરા પણ ખેલાડી છે, કેમ કે આપણો વજન તો આમાં
એ એ એ ગઈ.
હરખી કે તૂટી ગઈ નથી, દડીને હોઈ ગઈ,
હલકી કરી નાખ તો ના ના અહીંથી ના. તું પછી જ બતાય.
ખાલી ધીરે કે ઓછી કરી.
ખાલી ઊંચી કરીને બતાવી દે.
આમને સામું જોઈજે.
હામુદ બસ.
હા બસ બસ લે રેડે.
હજી એક છે આગળ ઘડી.
હા ઈ જરી જરી અહીંયા ઉભા રે, જરી અહીંયા રેડી.
હા
ના નહીં અને આવી છે
કાંટા વાળું છે
આકાશ આ હરખી કરી ને.
વિપુલ, ઈ કે કાંટા વાળું હાકા ટેટાનું શાક બહુ મસ્ત મીઠું થાય.
હે ને.
હા, આનું ફળ બહુ મીઠું થાય.
આનું હાકરટેટીનું શાક પણ સરસ મજાનું થાય, કેમ કે મારા હાવ કહે છે, એમને ખાધેલું છે. મેં એકવાર ખાધું પણ મને બહુ યાદ નથી. ને ખૂબ જ સારી વસ્તુ આ થાય છે. આ ખાવાથી કંઈ ફાયદા થતા હશે ને.
બહુ શરીરમાં નુકસાન ન થાય.
હા શરીરને શરીરની વસ્તુ પણ બધી સારી થઈ જાય છે. ને સામો ધાબો છે સરસ મજાનો. હમ
સવારી નિશાળ જરી આગળ જાતું તાર ફોટો જરી સામે નિશાળ સામે જરી ને તારો છોકરો.
શું કહેશો, ક્યાં છે તારી નિશા? હા એલા એની નિશાળ દેખાય છે જોરદાર. હા એલા ભાઈ, આ નવા ઉગલાની નિશાળ પ્રાથમિક શાળા. તું ના ભણવા જાય એમ ને?
હા, ના ભણવા જાઉં.
કેમાં છો? બાલવાટિકામાં છો હજી?
હા, બાલવાટિકામાં.
હે તો તો તું હજી વાર લાગશે પેલા ધોરણમાં જાય, એક વર્ષ પછી જાય ને તું.
હા.
ખૂબ જ સારું. તો આવા ફળ જોઈને બહુ જ ખૂબ જ આનંદ થયો. અને પણ આમનું શાક બહુ સરસ બને છે અને આમની મોસમ કંઈક અલગ છે. ધાબા ઉપર ચડીએ એટલે નજારા જ એવા અલગ આવે કે કાંઈ ઘટે જ નહીં. ક્યાંથી આવ્યો તો આ વંડી આવ્યો, મને ડર લાગતો તો આવ્યો ને આમ જઈને ઉતરવાનું છે.
હા, બહુ મુશ્કેલી પડે. આ બેલા નથી હલતા ને?
એમ નહીં કાંઈ.
નહીં, ધીમે ધીમે.
આને અંબાઈ ગયો તો વિપુલ.
ખબર હે તું?
એમ એમ બીવાનું નહીં.
એ બંધ કરી. હાલો તો મિત્રો, આજે અમે માંડ માંડ વગા કરીને ઉતર્યા, કેમ કે ગરમી થઈ ગઈ ભાઈ, ના બીક લાગતી હતી. બેલા હાલે ને એટલે આપણને એમ થાય કે ધડ લેવાના હેઠા હોઈ આવીએ. તો આજે અમારો વીડીયો તમને કેવો સરસ લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને.
માતાજી, જય માતાજી.
જય માતાજી,
કુવાડેથી કાઢ્યું.
જય માતાજી. તો આ હર્ષિલભાઈ જે ફળ બતાવે ને ઈ ઈ એમ કહે છે કે આને છે ને કવાડાથી કે કાપવો પડે.
હશે.
કવાડાથી એટલે હાવની જરીક શેકો મારો ને કાપવો પડે, પછી એમાં સરી નાખો ને તો હાલે. બાકી જો સરી ના એમને ડાયરેક્ટ નાખશો ને તો લાગી જાય. પણ પણ શેકો મારવા હાટું સરી પછી સરી નખાય, પછી ધીમે ધીમે હકાય.
લાગી જાય નહીં, તૂટી.
આને ધ્યાન રાખ રાખવું પડે, નકર હાથમાં લાગી જાય ને. વસ્તુ એવી છે કે એક વરદી હારી રહી ને હા બાર મહિના રે.
બાર મહિના રે.
હાકર ટેટી છે, સુપર. આનું શાક થાય, કાંઈ ખાંડ નાખ્યા વિના ગળ્યું થાય,
પાણી વગરનું શાક સડી જાય.
પાણી વિનાનું શાક બને, એમ કાંઈ ઘટે જ નહીં. કેમ હર્ષિલ, તે કેટલી વાર ખાધી?
બે ત્રણ વખત ખાધી.
ચાર વાર.
ચાર વાર ખાધી, બે ત્રણ વાર ને ચાર વાર, એટલે કેટલી વાર થાય, કાંઈ ઘટે જ નહીં. તો આજે પણ અમારો વીડીયો તમને સરસ લાગ્યો હોય, મજા આવી હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને.